આજે બાલવાટિકાના ભૂલકાઓને સરસ મજાની વાર્તા કહેવાની છે. ચાલો બાળકો, વાર્તા સાંભળવી છે? તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરી દ્યો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ. તો આજે આપણે વાર્તા કહેવાની છે જેનું નામ છે ચાલાક રાજુ. આપણે બુકમાંથી ચાલાક રાજુ વાર્તા તમને કહેવાની છે. અહીંયા એનું જોવો બધા ચિત્ર આપ્યું છે. રાજુ છે એ એનું વાછરડું લઈ અને તે બહાર ચરાવવા જાય છે અને રાજુ છે એ વાછરડું જંગલમાં ચરતું હોય છે તે અહીંયા ચિત્રમાં બતાવવામાં આવ્યું છે. તો ચાલો, બધા તૈયાર છો ને વાર્તા સાંભળવા? તો વાર્તા છે ચાલાક રાજુ. એક ગામ હતું અને આ ગામની અંદર એક રાજુ નામનો છોકરો રહેતો હતો, તમારી જેવો. અને એ રાજુ છે એના ઘરે ગાય હતી અને એ ગાયનું વાછરડું છે એ રાજુએ પાળ્યું હતું અને એને તે બહુ વાલું હતું. અને રાજુ તો આ વાછરડાને લઈને રોજ જંગલમાં ચરાવવા જાય. વાછરડું એને બહુ જ વાલું હતું. પછી ઘણીવાર એવું બનતું, ઘણીવાર શું થાય તો કે જંગલમાં વાછરડું ચરતું ચરતું આગળ વયું જાય, આગળ જતું રહે, ખૂબ દૂર જતું રહે, તો રાજુ છે એને ચિંતા થતી કે મારું વાછરડું ક્યાં ખોવાઈ તો નહીં જાય ને, મારું વાછરડું ક્યાંય કોઈ મારી તો નહીં નાખે ને, જંગલમાં તો બધા પ્રાણીઓ હોય. તો રાજુને ચિંતા થઈ. પછી તેણે એક યુક્તિ બતાવી. શું યુક્તિ કરી? વિચારી યુક્તિ કે હું મારા વાછરડાના ડોકે એક સરસ મજાની ઘંટડી બાંધી દઉં, ટંકોરી, કે જેનો અવાજ રણકા કરે. આ ઘંટડી વાછરડું હાલે અને ડોક આમ આમ કરે એટલે અવાજ આવે ઘંટડીનો, એટલે રાજુને ખબર પડી જાય કે વાછરડું ક્યાં છે.
પછી સરસ મજાની ઘંટડી બાંધી દીધી અને પાછું રોજ એ તો વાછરડાને જંગલમાં ચરાવવા લઈ જાય. હવે એ સમયે એકવાર રાજુનું વાછરડું છે એ જંગલમાં દૂર દૂર ચરવા વયું ગયું. પછી રાજુ વિચારમાં પડી ગયો, વાછરડું તો ખોવાઈ ગયું, હવે શું કરવું? ચિંતામાં પડી ગયો. ઘંટડી બાંધી તો હતી. પછી આગળ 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 ચાલતો જ ગયો, ચાલતો જ ગયો, ત્યાં ઘંટડીનો અવાજ આવ્યો. પછી એ અવાજ જ્યાં જે બાજુ થતો હતો એ બાજુ તે આગળ આગળ ચાલતો ગયો અને પછી તેને ખ્યાલ આવ્યો કે ઘંટડી આ બાજુ અવાજ આવે છે ઘંટડીનો, એટલે વાછરડું આ બાજુ હશે. તો એ જ્યાં પહોંચે છે એ દિશામાં, ત્યાં તો ત્યાં સિંહની ગુફા નજીક હોય છે અને સિંહની ગુફા પાસે તે પહોંચ્યું હોય છે. તો રાજુ તો દોડતો દોડતો તરત જ એ એના વાછરડાને બચાવી લે છે અને પકડી લે છે અને લઈ અને પોતાના ઘરે પાછો જતો રહે છે. અને પાછું એ તો વાછરડાને વહાલ કરવા માંડે છે, તેને સારું સારું ઘાસ ખવડાવે છે, પાણી પીવડાવે છે અને સાચવે છે અને જંગલમાં પણ એને ચરાવવા લઈ જાય છે. આમ એને એના વાછરડા પ્રત્યે બહુ પ્રેમ છે. તો આવી રીતે તમે બધા પ્રાણીઓમાંથી કયા કયા પ્રાણીઓ આપણે પાળી શકીએ? એક તો વાછરડું પાળી શકીએ, ગલુડિયું હોય, કૂતરું હોય, બરોબર? આવા અલગ અલગ વિસ્તાર પ્રમાણે લોકો પ્રાણીઓ પાળતા હોય છે. અલગ અલગ પ્રાણીઓને ઘરે પાળતા હોય છે, બરોબર? તેની માવજત કરતા હોય છે. તો આ વાર્તા પરથી આપણને ખ્યાલ આવે છે કે આપણે પણ રાજુની જેમ આપણે પણ પ્રાણી પ્રત્યે પ્રેમ રાખવો જોઈએ. આપણે રહેતા હોય અને આપણી ઘર આજુબાજુ શેરીમાં કૂતરા હોય તો એને રોટલી નાખવી જોઈએ. પછી ગાય કે કોઈ પણ પ્રાણી આપણી શેરીમાં નીકળે તો ભૂખ્યું હોય તો એને પણ રોટલી નાખવી જોઈએ. પછી તરસ્યું હોય અને આપણને ખબર પડે કે એને પાણી પીવું છે તો આપણે તેને પાણી પણ પાવું જોઈએ. તો આમ એને ખવડાવવું જોઈએ, પાણી પીવડાવવું જોઈએ અને આપણે પ્રાણી પ્રત્યે પ્રેમ રાખવો જોઈએ. બરોબર? ચાલો બાળકો, તો ખૂબ મજા આવી તમને વાર્તા સાંભળવાની? ખૂબ મજા આવી? તો ચાલો સરસ મજાની તાલી પાડી દો.
ચાલો, હવે આ વાર્તા ઉપરથી હું તમને ખાલી પ્રશ્ન પૂછું છું. ચાલો, રાજુએ શું પાળ્યું તું? ઊંચી આંગળી કરજો. રાજુએ શું પાળ્યું તું? ચાલો બોલો ભાઈ, ઊભા થાઓ. શું પાળ્યું તું? વાછરડું. સરસ. ચાલો, તમારી વાડીએ, તમારા ઘરે ગાય છે? એને વાછરડા છે? તમે પાળ્યું છે વાછરડું? તો તમારા વાછરડાનું નામ તમે રાખ્યું છે? શું? પૂનમ. ખૂબ સરસ. પૂનમ તમે એને ખવડાવો છો, પીવડાવો છો, વહાલ કરો છો? પછી તમે વાછરડાની ડોકે શું બાંધ્યું છે? દોરો બાંધ્યો છે, બરોબર. રાંઢવું તેને આપણે બાંધવું પડે ને, તો ઘણા સાંકળથી બાંધે, રાંઢવાથી બાંધે. સારું, તને બહુ ગમે વાછરડા? સરસ, વેરી ગુડ. ચાલો, આપણે આ કેવલભાઈની તાલી પાડી દો સરસ મજાની. ચાલો બેસી જાઓ. ચાલો, કેટલાના ઘરે ગાય છે? વાહ, સરસ, ગાય છે, સરસ, વેરી ગુડ. કેટલાના ઘરે એ ગાયને વાછરડા છે? સરસ સરસ. ચાલો જયભાઈ, ઊભા થાવ તો. તમારા ઘરે ગાય છે? કેટલી ગાય છે? એક ગાય છે. એને વાછરડું છે? હા, તમને એ બહુ ગમે વાછરડાને? તમે એને પાણી પાવ, એને ખડ ખવડાવો, હે? પછી એને ક્યાંય લઈ જાઓ તમે શેરીમાં કે જંગલમાં કે ક્યાંય ઘાસ ચરાવવા લઈ જાઓ? તમને એ બહુ ગમે? સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો જયભાઈની તાલી પાડી દો. સરસ, બેસી જાઓ. ચાલો આયુષભાઈ, ઊભા થાવ તો. તમે કહો છો તમારા ઘરે ગાય છે, કેટલી ગાય છે? કેટલી જાજી છે ગાય? કેટલી? કયો ગણતરી અંદાજે કહી દો.
9.
9 ગાય છે. ચાલો, એને વાછરડા છે? વાછરડા કેટલા છે?
2.
કુલ નાના 2 વાછરડા છે. એને તમે રમાડો છો, એને ખવડાવો છો, પાણી પાવ છો? બહુ ગમે તમને? તમે એની હારે રમો છો? વાછરડા હારે રમો? હે? પછી વાછરડાને ડોકે કાંઈ બાંધ્યું છે તમે? શું બાંધ્યું છે? સાંકળ. હા, તો બદુડાને તમે બથ ભરીને વાલ કરો છો? વાહ, સરસ. બહુ ગમે ને તમને? તો દૂધ પીવો છો ને ગાયનું તમે જાજુ બધું, તો તંદુરસ્ત રહેવાય. વાહ, સરસ. આયુષભાઈ માટે તાલી પાડી દો. સરસ, એ દૂધ પીવે છે. ચાલો, કેટલા દૂધ પીવે છે? ઊંચી આંગળી કરો. બેસ જાઓ આયુષ. વાહ, બધા ઘણા ખરા, 2-4 સિવાય બાકી બધા ગાયનું દૂધ પીવે છે. પછી ગાય ન હોય કોકના ઘરે તો ભેંસનું દૂધ પીવે છે. વાહ, તંદુરસ્ત થઈ જશો હો તમે બધા દૂધ પીવાનું. સરસ. ચાલો, હું નીચે મૂકી દો.
ચાલો, સરસ, બધાએ વાત કરી, ખૂબ સરસ. હવે આ સિવાય બીજા કોના ઘરે ગાય છે? ઊંચી આંગળી કરો તો. ચાલો, તિથિબેન, છે તમારા ઘરે અહીંયા ગાય? કેટલી છે? એક છે. એને બદુડું છે? નથી. ગાય દૂધ આપે છે? પીવો છો તમે? હા, સરસ. દોવા કોણ જાય છે? બા. બા, સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તિથિબેનની તાલી પાડી દો. Very good. ચાલો, હવે બીજા કોના ત્યાં ગાય છે? ઊંચી આંગળી કરતા હતા. ચાલો, થઈ જાઓ ઊભા. રેનીશભાઈ, કાર્તિકભાઈ, વંશભાઈ, સુનિલભાઈ, તમારા ઘરે છે. ચાલો, આટલા બધાના ઘરે ગાય છે, વાહ. બાકીના ઊભા થઈ જાઓ, જેટલાની ઘરે ગાય મેં પૂછ્યું તો એ ઊભા થઈ જાઓ. વાહ, ખૂબ સરસ, વાહ. તો આપણે આટલા બધા જે ઊભા છે એ બધાયના ઘરે ગાય છે. ગાય દૂધ આપે છે ને? હા, વાહ, ખૂબ સરસ. જો આ ભાઈ એની વાછરડાનું નામ પૂનમ. હવે ગાયનું નામ કોઈએ પાડ્યું છે? તમારી ઘરે જે ગાય છે એનું નામ કોઈએ પાડ્યું છે? હા, કાર્તિકભાઈ કહે છે. શું નામ પાડ્યું છે તમારી ગાયનું? બોલો, તમે એને શું કહો છો? બોલાવો તો એ ગાયને તમે બોલાવો ત્યારે શું કહો ગાયને? કેમ બોલાવો તમે ગાયને? કેમ બોલાવો? ખડ ખવડાવો, પાણી પીવડાવો તો બોલાવો ને? હા, સરસ. યાદ આવે ત્યારે. શું નામ છે? ખાલી ગાયથી જ બોલાવો છો? ગાય ગાય એમ કયો. વાહ, સરસ હો, વેરી ગુડ. ચાલો, બીજા કોણના ગાયનું નામ પાડ્યું છે? બધાએ પોતાના ગાય અને વાછરડાના નામ પાડી લેવાના, સરસ મજાના નામ પાડવાના અને એને બોલાવો એટલે થોડા દિવસ કયો ને એટલે તરત બોલવા માંડે. તમે નામથી બોલાવો ને તો તમારી પાસે આવે. ભૂરી. વાહ, જો આ આપણે વંશભાઈએ એની ગાયનું નામ ભૂરી રાખ્યું છે. ચાલો, સરસ મજાની તાલી પાડી દો. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તમે બધાય જેટલાના ઘરે ગાય છે એ બધાય દૂધ પીવો છો ને? બાકીના જે નીચે બેઠા ને એને બધાએ દૂધ પીવાનું, તંદુરસ્ત થવાનું. સરસ. અને ગાયને પાણી પાવો છો ને બધા? હા, ખડ નાખો છો, બરોબર, વાલ કરો છો, ખૂબ સરસ. ચાલો, સરસ મજાની આ બધા ઊભા છે એના માટે તાલી પાડી દો. ખૂબ સરસ. તમારા ભાઈ ધવલભાઈ, તમારે ન્યાય છે ને વાડીએ ગાય રાખો જ છો ને તમે, તો ઊભા થાવ.
તમારી વાડીએ તમે તબેલો કર્યો છે, ગાય છે ને તમારે ત્યાં, તો ઊભા થાવ. જાઓ છો તમે વાડીએ ગાય પાસે? હા, વાહ. નીણ નાખો છો, પાણી પાવ છો? વાહ, સરસ. દૂધે પીવો છો ને જાજુ બધું? હા, એટલે આટલા તંદુરસ્ત છો. સરસ, ખૂબ સરસ, બહુ સરસ કાર્ય કર્યું છે. ચાલો નીચે બેસી જાઓ. સરસ મજાના પ્રાણી ગાય છે, એ બહુ સારું પ્રાણી છે. અને આમ જુઓ, શું કહેવામાં આવે છે ખબર છે? ગાય છે ને એની અંદર 33 કરોડ દેવતાનો વાસ હોય છે. એટલે કે એ જે દૂધ આપે ને, એ પીવાથી તંદુરસ્તી વધે. પછી ગાય ચરતી હોય ને, તમારી ગાય તડકે હોય ને, ત્યારે એના ઉપર સૂર્યના કિરણો પડે છે, એની ખૂંદ હોય, ખૂંદ, કોઢ, આમ આપણે કોઢ કહીએ ને, ખૂંદ ગાય ઉપર. જો આવી, બરોબર, આવી રીતે ગાય હોય. જો આ ગાય છે, આ ગાય છે, આ રાજુનો જ્યાં હાથ છે ને ત્યાં એને ખૂંદ હોય. અમુક ગાય જર્સી ગાય હોય તો એને નથી હોતું, પણ દેશી ગાયને હોય છે. તો સૂર્યના કિરણો પડે એટલે તે ગાય છે એ ઝીલે અને પછી તે ગાયનું આપણે દૂધ પીએ તો એ ગાયનું દૂધ આપણને શક્તિ આપે છે. બરોબર? ચાલો, હવે સરસ મજાની ચર્ચા કરી. આવી જ રીતે બીજા પ્રાણી પણ પાળી શકો. કૂતરો કોઈએ પાળ્યો છે? કૂતરો, કૂતરા પાળ્યા છે તમે? હા, બોલો તો કેટલા? એક કૂતરો, બે, કેટલા કૂતરા પાળ્યા છે? બે. નામ પાડ્યું છે કાંઈ એનું? હે? ભોપી. અને ભોપી નામ પાડ્યું છે, બરોબર. એને રોટલી નાખો છો ને, પાવ છો ને, દૂધ ને પાણી ને બધું ખવડાવો છો ને બધું? સરસ. તમારા ઘરનું ધ્યાન રાખે છે એ, હે ને? કોઈ આવે તો ભસે, ખબર પડી જાય ને તરત એને? હા, સરસ. ચાલો, જય ભાઈ માટે તાલી પાડી દો. ચાલો, તમે ઊભા થાવ તો. તમારે કૂતરો પાળ્યો છે, શું નામ પાડ્યું છે એનું?
ગલી.
ગલી. હા.
ધોળિયો.
હે?
ધોળિયો.
ધોળિયો, સરસ. એને ખાવડાવો છો, પીવડાવો છો, પાણી પાવ છો? સરસ, ખૂબ સરસ. ધ્યાન રાખો ને એનું, તો તમારું એ ધ્યાન રાખે છે ને? હા, વાહ, ખૂબ સરસ. બેસી જાઓ. ચાલો, મજા આવી ગઈ? ચાલો, વાર્તા યાદ રાખવાનો પ્રયત્ન કર્યો? ચાલો, પ્રાણીઓને પ્રેમ કરશો ને? સરસ. એને પ્રાણીઓ છે એને ક્યારેક ખવડાવવાનું, પીવડાવવાનું, બરોબર છે? એને પાળતા હોય તો એને ખરું, પણ જેની ઘરે ન હોય એને પણ તમારી શેરીમાં ગાય માતા આવતી હોય કે બીજા પ્રાણીઓ આવતા હોય તો એને તમારે બને ત્યાં સુધી એને રોટલી કે પાણી આવું ખવડાવવા પીવડાવવાનું. ચાલો, તો સરસ મજા આવી ગઈ?
ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.